નમસ્કાર મિત્રો, વ્યક્તિગત સલામતી. મિત્રો, કોઈપણ વસ્તુ આપણે કામ કરીએ તો પોતાના પોતાની વિશે ઘણી બધી સલામતી પણ રાખવું પડે છે મિત્રો. મિત્રો, નંબર એક, કારીગર કામ કરતી વખતે ફેશન કે ધ્યાનને સ્થાન આપવું જોઈએ નહીં, જેમ કે લાંબા નખ, લૂઝ કપડાં. મિત્રો, તમને ખબર છે, આપણે ઘણી વખતે કામ કરતી વખતે લાંબા લાંબા કપડાઓ પહેરી આવીએ છીએ. ક્યારેક ક્યારેક આપણા હાથમાં પણ મોટા મોટા નખો હોય છે. મિત્રો, નખમાં કેવી રીતે નુકસાન થાય એમ વિચાર કરીએ તો આપણે કંઈક વસ્તુ ઉચકવા ગયા હોય તો કદાચ નખ ઉપર વજન આવી જાય તો આપણું આખું નખ પણ ઉખડી જાય છે. એ જ રીતના આપણે લાંબા કપડાં પહેર્યા હોય તો પણ આપણને એ રીતના નુકસાન પહોંચાડે છે. જો મિત્રો, તમે ઇમેજની અંદર જોયું કે આ એક ભાઈ અરીસો ઉચકે છે, જો એમને બીજાની મદદ જોઈએ તો બે જણા થઈને પણ એ કામ કરે છે. મિત્રો, એ જ રીતના બીજો ભાઈ પણ એ રીતના મશીન ઉપર કામ કરે છે, તો એણે પોતાની સલામતી કેટલી બધી રાખેલી છે, બરાબર છે મિત્રો? એ જ રીતના સાધનો પણ સલામતી વ્યવસ્થિત જગ્યા પર મૂકવું પડે છે. મિત્રો, કામ કરતી વખતે આપણી જાત પર વિશ્વાસ ન હોય ત્યારે બીજાની મદદ લઈને કામ કરવું. મિત્રો, ક્યારેક આપણને પોતાને ખબર હોય છે કે આ વસ્તુ મને નહીં આવડશે તો આપણે એકબીજાની પણ મદદ લેવી પડે છે, બરાબર છે મિત્રો? નંબર ત્રણ છે, જ્યારે પણ કોઈપણ મશીન પર કામ કરતા હોય ત્યારે તેને લગતી સલામતી માટે નિયમોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તમને ખબર છે આપણે કોઈપણ વસ્તુનું ધ્યાન રાખવા માટે શું કરવું પડે છે? જો મિત્રો, અહીંયા મશીન ઉપર કામ કરે છે અને મિત્રો, તમને ખબર છે કે એણે બધી વસ્તુ પહેરેલી છે, બૂટ પણ પહેરેલા છે, કેપ પણ પહેરેલી છે, હાથમાં ગોગલ્સ પણ છે. એટલે મશીન ઉપર કામ કરતી વખતે એણે ઘણી બધી વસ્તુનું ધ્યાન પણ રાખ્યું છે, ત્યારે આપણે વ્યક્તિગત સલામતી રાખી શકીએ, બરાબર છે મિત્રો? નંબર ચાર, સામાજિક, માનસિક કે આર્થિક ચિંતા હોય ત્યારે સાવધાની વર્તીને કામ કરવું. મિત્રો, ક્યારેક ક્યારેક સામાજિક એટલે કે આપણે કોઈ ઘરે હોય છે, આપણને કોઈક માનસિક રીતે બહુ ટેન્શન હોય છે કે એવી જગ્યા પર હોય છે કે ત્યારે આપણે બહુ ધ્યાન રાખવું પડે. જો મિત્રો, આપણે ધ્યાન ના રાખીએ તો ક્યારેક એવું બને છે કે કે આપણને અકસ્માત પણ નડી શકે છે. મિત્રો, તમે ઇમેજની અંદર જોયું છે કે આખું કામ પત્યા પછી એ માણસ થોડો વ્યવસ્થિત નાહી લે છે. કારણ શું છે કે આખો દિવસ આપણે કદાચ કામ કરતાં કરતાં આપણી પર બધું ઉરે હોય, એ બધું નુકસાન કરે, આપણા નાકમાં કે મોંમાં પણ બધું ઘી હોય છે. મિત્રો, એ વસ્તુને પણ આપણે ખૂબ જ કાળજી રાખવું પડે છે મિત્રો. નમસ્કાર મિત્રો, યંત્રો અને વર્કશોપની સલામતી. મિત્રો, આપણે ક્યારે પણ કોઈપણ વસ્તુને આપણે દુકાનની અંદર, ક્લાસની અંદર કોઈપણ વસ્તુ આપણે રાખીએ છીએ તો એની સલામતી વિશે પણ આપણે ઘણું બધું જાણીએ છીએ. હવે મિત્રો, નંબર એકમાં છે, કોઈપણ મશીન ચાલુ કે બંધ કરવાનું શીખ્યા પછી જ ઓપરેટ કરવું. એટલે કે મિત્રો, આપણે કોઈ વસ્તુને આપણે ચાલુ કરીએ છીએ મિત્રો, તો કેવું હોય છે કે કોઈ મશીન ચાલુ રાખીને બહાર જતા રહે છે. ક્યારેક ક્યારેક એના લીધે કંઈક અકસ્માત થવો, યંત્રોની સલામતી એટલે કે કાળજી નથી લેતી, આખો દિવસ મોટર ફરતી રહે છે, એના લીધે એ મોટર પણ એનું પુલિંગ ખરાબ થઈ જાય છે મિત્રો. એ જ રીતના નંબર બે પર છે બંધ મશીન પર જે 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 તે સૂચનવાળું લેબલ લગાવવું. એટલે કે મિત્રો, તમને ખબર છે કોઈપણ આપણા લેબની અંદર ત્રીસ મશીનો છે, હવે ત્રીસ મશીનોથી અંદર આપણે કદાચ પાંચ મશીનો ના ચાલતા હોય તો પણ આપણું બની શકે, એટલા માટે આપણે જે તે મશીન ઉપર લેબલ લગાવવું જોઈએ છે. હવે મિત્રો, નંબર ત્રણ, કોઈપણ મશીનમાં સામાન્ય કરતાં જુદો અવાજ આવે ત્યારે શું કરવું? મિત્રો, તમને ખબર છે કે આપણે ક્લાસની અંદર કોઈ ટીચર હોય છે, કોઈ ઇન્સ્ટ્રક્ટર હોય છે, યા તો પછી આપણો ફિટર હોય છે. જો આપણા મશીનની અંદર કોઈપણ વસ્તુ આપણું ખરાબ થઈ ગયું હોય તો આપણે પહેલાં પહેલી શું કરવું જોઈએ કે આપણા સંબંધિતને જાણ કરવું જોઈએ, બરાબર છે મિત્રો? એ જ રીતના નંબર ચારમાં છે સમય અંતરે મશીનનું ગ્રીસિંગ, ઓઇલિંગ વગેરે મરામત કરવી. જો મિત્રો, આપણે કોઈપણ મશીનને આપણે આઠ કલાક ચાલુ કરીએ છીએ, સોળ કલાક મશીનને ઓપરેટ કરીએ છીએ, તો મશીન કન્ટિન્યુ ચાલુ રહેવાથી કદાચ એની અંદર ઓઇલ પૂરું થઈ ગયું હોય, એટલા માટે આપણે એક વીકની અંદર સમય સમયે આપણે ઓઇલિંગ પણ કરવું પડે છે મિત્રો. નંબર પાંચ, મશીનનો બેદરકારીપૂર્વક ઉપયોગ ન કરવો તેમજ શક્તિ ઉપરાંતનું કામ પણ ન લેવું. મિત્રો, તમને ખબર છે આપણે કોઈ પણ વસ્તુ ચાલુ કરીએ છીએ, ધારો કે હું બાઇક લઈને જાઉં છું તો કદાચ એ સાઠ મિનિટ યા તો પછી એક કલાક યા તો વધારે પડતું બાઇક ચલાવીએ છીએ તો એ એની અંદર પણ મોટર બધી ગરમ થઈ જાય છે, એનું એન્જિન ગરમ થઈ જાય છે, એટલે એને થોડું આરામ પણ મિત્રો આપવું પડે. જેવી રીતના આપણે કે કોઈ કંપનીની અંદર મશીનો કામ કરતા હોય તો કદાચ આઠ કલાક, સોળ કલાક યા તો ચોવીસ કલાક કામ ચાલુ રહ્યું હોય મિત્રો, તો આપણે એને અમુક સમયે રેસ્ટ પણ આપવું પડે છે, જેમ કે એક કલાક કે બે કલાક આપણે બંધ પણ રાખવું પડે છે મિત્રો. એ જ રીતના નંબર છ, મશીન પર જે તે સૂચનવાળું લેબલ લગાવવું. મિત્રો, તમને ખબર છે કોઈ પણ મશીન હોય તો એમની પર આપણે સો ટકા લેબલ લગાવવું જ પડે કે જેનાથી આપણને ખબર પડે છે કે કયું મશીન ચાલુ છે અને કયું બંધ છે. નંબર સાત, મશીન ચાલુ કરી દૂર જવું નહીં. મશીન ચાલુ કરી સંપૂર્ણ બંધ થાય પછી જગ્યા છોડવી. મિત્રો, આપણે કોઈ પણ વસ્તુ, હવે ધારો કે મારે પ્રેસ મારવું છે, પ્રેસ મારવા વગર હું મશીનને ચાલુ, અસ્ત્રીને ચાલુ કરીને હું બીજી જગ્યાએ કદાચ જાઉં છું તો મારે પ્રેસનું બટન બંધ કરવું પડે. જો મશીનને આ પ્રેસને બંધ નહીં કરું તો પણ કાપડ બળી જવાનો ભય રહે છે, એટલા માટે એ થઈ ગયું પછી એને વ્યવસ્થિત જગ્યા પર મૂકવું પડે છે મિત્રો. નંબર આઠમાં છે ઓઇલ, ગ્રીસ વગેરે ઢોળાય નહીં એ રીતે સલામત જગ્યા. જો મિત્રો, આ ઇમેજની અંદર તમને બધું બતાવેલું છે કે ઓઇલ કઈ જગ્યા પર મૂકેલું છે, ગ્રીસિંગ કઈ જગ્યા પર મૂકેલું છે, જે તે સામાનો કઈ રીતના મૂકેલું છે, એ ભાઈએ કેવી રીતના પહેરેલું છે, એટલે કોઈ પણ વસ્તુને આપણે સલામત રીતે રાખવું પડે છે મિત્રો, બરાબર છે. નમસ્કાર મિત્રો, અકસ્માતના મુખ્ય કારણો.
નંબર એક, અજ્ઞાનતા અથવા અધૂરું જ્ઞાન. નંબર બે, કામમાં રુચિનો અભાવ. નંબર ત્રણ, ખોટો ગભરાટ. નંબર ચાર, ખોટું કે નબળું અનુમાન. નંબર પાંચ, આર્થિક, સામાજિક કે માનસિક ચિંતાનો બોજ. નંબર છ, અયોગ્ય પોશાક. મિત્રો, તમે જોવો છો આ ઇમેજમાં કે અહીં માણસ સિગરેટ પીને પણ કામ કરતો હોય છે, માણસે લાંબા લાંબા કપડાં પહેરીને પણ એને વ્હીલની અંદર કપડાં આવી જાય છે. પછી એક ભાઈ છે એ માનસિક ટેન્શનમાં છે, બરાબર છે મિત્રો. પછી એક ભાઈ ફોન પર વાત કરતાં કરતાં જો એમને હાથ આવી જાય છે. એટલે મિત્રો, કોઈપણ વસ્તુની અંદર પેલું કે અજ્ઞાનતા અથવા અધૂરું જ્ઞાન, એટલે કે આપણને કોઈ કમ્પ્યુટર છે એ વસ્તુ આપણને ચલાવતા નહીં આવડતું હોય, યા તો પછી આપણને એનો પૂરેપૂરું નોલેજ ન હોય, તો એવી સમયે મિત્રો આપણે એકબીજાનું કે એવા સમયે એકબીજાને પણ આપણે મદદ કરવી જોઈએ. યા તો પછી આપણે મદદ ના કરીએ તો પણ અકસ્માત, અકસ્માત એટલે કે ત્યાં કદાચ વાયર કોઈ લીકેજ થઈ ગયું તો પણ આપણને અકસ્માત થઈ શકે છે, એ વસ્તુનું આપણને નોલેજ ના હોય. પછી કામમાં રુચિનો અભાવ, એટલે કે માણસ જો બીજી ઇમેજમાં તમે જોવો છો એક ભાઈ કંઈક ટેન્શનમાં છે, એટલે કે એને કામમાં બહુ ધ્યાન નહીં લાગે, તો એવા સમયે પણ કદાચ એ માનસિક રીતના એ ટેન્શનમાં હોય તો કદાચ હાર્ટ આવી જાય છે, યા તો પછી કંઈક ચાલતા ચાલતા કદાચ પડી પણ જાય છે, કામ કરતાં કદાચ આખો દિવસની કદાચ એમને બીજા દિવસે કદાચ કંઈક ઉજાગરો હોય તો એમને નીંદ પણ વધારે આવતી હોય મિત્રો, તો એ એવા સમયે પણ અકસ્માત થઈ શકે. નંબર ત્રણ છે મિત્રો, ખોટો ગભરાટ. મિત્રો, ક્યારેક ક્યારેક આપણે કંઈક કામ કરતા હોય તો આપણે ગભરાઈ ગભરાઈને કામ કરીએ છીએ, તો ત્યારે પણ આપણને આવું બની શકે છે મિત્રો. નંબર ચાર, ખોટું કે નબળું અનુમાન. મિત્રો, આપણે ક્યારેક ક્યારેક આપણે નોલેજ વસ્તુ ના હોય તો આપણે કેવું અનુમાન ગલત લગાવીએ કે આ મને ફાવશે, આ ચાલશે, તો ક્યારેક એવું બની શકે કે આપણું અધૂરું નમ અધૂરું જ્ઞાનની અંદર કેવું છે કે કદાચ આપણે બે વાયર છે તો આપણે કયા વાયરને કઈ કઈ અંદર જોઈન્ટ કરવો આપણને ન ખબર પડે, તો બ્લેક વાયરને કદાચ આપણે વ્હાઇટની જગ્યા પર લગાવી દઈએ, બ્લેક વ્હાઇટ બ્લેક વ્હાઇટ વાયરની જગ્યા પર બ્લેકની જગ્યા પર લગાવીએ, તો ત્યારે પણ એટલે કહેવાનો મતલબ કે અર્થિંગનો વાયર છે, પછી ડાયરેક્ટથી આવતો હોય વાયર છે, એવી જગ્યા પર આપણે જોઈન્ટ ત્યારે ત્યારે પણ આપણને અકસ્માત થવાનો ડર રહે છે મિત્રો. એ જ રીતના નંબર પાંચ છે આર્થિક, સામાજિક કે માનસિક ચિંતાનો બોજ. મિત્રો, તમે જોવો છો આ ભાઈને કદાચ કોઈ આર્થિક પરિસ્થિતિ ચિંતા હોય છે, યા તો ઘરનું કંઈક ટેન્શન હોય છે, યા તો કંઈક બીજા લેવલનું ટેન્શન હોય, તો પણ ત્યારે પણ માણસ આવું ચિંતામાં ને ચિંતામાં કદાચ કામ પોતાનું ના કરી શકે છે મિત્રો, બરાબર છે મિત્રો. પછી નંબર છ આવશે અયોગ્ય પોશાક. મિત્રો, તમે જોવો છો એક ભાઈનું સ્વેટર છે એ લાંબુ પોશાક છે અને ટોપી પણ ઘણી લાંબી છે, તો એ વ્હીલમાં આવી ગઈ છે, તો એ પોશાક બરાબર નથી, બરાબર છે મિત્રો. એટલે એ પોશાકના લીધે એનો જીવ પણ જાય છે. જો મિત્રો, એને કેબિન અંદર આ વીંટાઈ જાય છે, એના લીધે એનું ગળું દબાઈ જાય છે અને મૃત્યુ પણ થાય છે. એવા સમયે પણ અકસ્માત થઈ શકે છે મિત્રો.
સેકન્ડ જોયેલી છે ને?
નમસ્કાર મિત્રો, આજે આપણે સલામતી અંગેના પગલાં વિશે જાણીએ. મિત્રો, વીજળી દબાણથી ચાલતા યંત્રો કામ કરતી વખતે ખૂબ જ સાવધાન રહેવું જોઈએ, જેમ પોતાની સેફ્ટી પણ રાખવું જોઈએ. મિત્રો, જો તમે તમને ઇમેજમાં બતાવવામાં આવ્યું છે કે માણસ માથા ઉપર કેપ પણ પહેરે છે, હાથમાં ગોગલ્સ પહેરે છે, પછી ચશ્મા પણ પહેરે છે, પછી જ્યારે વેલ્ડિંગનું કામ કરે છે તો અગાડી રાખવા માટે પેલું પણ છે, બરાબર છે મિત્રો? જો મિત્રો, એક ડસ્ટબિનમાં પણ નાખે છે કચરો, તો એના હાથમાં પણ ગોગલ્સ પહેરેલા છે. મિત્રો, એ જ રીતના ઘણી બધી વસ્તુની સાવધાની રાખવું પડે છે મિત્રો. મિત્રો, એ જ રીતે તમને ખબર છે, અકસ્માત થવો એટલે ફક્ત નુકસાન થવું એટલું જ નહીં, અકસ્માત ઘણી વખત બીજાને પણ નુકસાન થાય છે. મિત્રો, ક્યારેક આપણે લાઇટથી કામ કરતા હોય તો આપણે કદાચ બટન ચાલુ કરીને જતા રહીએ હોય તો કદાચ બીજો માણસ આવી જાય તો એને પણ અકસ્માત નડે છે. બીજી વખત મિત્રો, કદાચ વાયર લીકેજ થઈ ગયેલો હોય તો કદાચ બીજો વ્યક્તિ પકડી લે તો પણ કદાચ એને પણ કરંટ લાગે છે, આપણે પણ. એટલે આપણે ગમે ત્યારે પણ મિત્રો કદાચ આપણે બહાર જઈએ છીએ તો સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે મિત્રો. એટલે આપણે ક્યારે પણ ક્યારે પણ મિત્રો બ ક્યારે પણ મિત્રો આપણે છે ને કે મશીન બંધ કરીને જવું જોઈએ. એ જ રીતના આપણું ક્યારેક ક્યારેક મિત્રો, તમને ખબર છે કે આખી લેબ પણ સળગી જાય છે. કારણ શું છે કે ક્યારેક આપણે ચાલુ કરી વગર એમ જ નીકળી ગયા તો વાયર પણ લીકેજ થઈ ગયેલો હોય, એવા સમયે પણ આ વસ્તુ બની શકે છે મિત્રો. બરાબર છે ને મિત્રો?